નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ, તેમાં વિષય છે ગુજરાતી, એમાં એકમ છે પાંચમું, ધોયો અને ખાધો. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે, અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. તો ચાલો જોઈએ પ્રશ્ન પહેલો. આપેલા કોષ્ટકમાંથી શબ્દો લઈ અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. તો અહીંયા કોષ્ટક છે, તેમાં ઘણા બધા શબ્દો વિદ્યાર્થી મિત્રો આપવામાં આવ્યા છે. સૌથી, પછી અનેક, તળાવ, જગ્યા, મારો છે, ગંગા છે, છે, રોકે, વિષય, દિયા, આ રીતે ઘણું બધા કોષ્ટકની અંદર શબ્દો આપવામાં આવ્યા છે. તો ચાલો જોઈએ તેના આપણે બનાવેલા અર્થપૂર્ણ વાક્યો. અહીંયા ઉદાહરણરૂપ એક વાક્ય છે કે ભાઈ ગંગા સૌથી મોટી નદી છે. ત્યારબાદ મેં અહીંયા નમૂનારૂપ વાક્યો બનાવેલા છે. ગુજરાત અનેક નદીઓનો પ્રદેશ છે. બીજું છે અમદાવાદમાં કાંકરિયા તળાવ આવેલું છે. ત્રીજું છે હવા પણ જગ્યા રોકે છે. ચોથું, મારો પ્રિય વિષય ગુજરાતી છે. અને પાંચમું, દિયા ભણવામાં ખૂબ જ હોશિયાર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર બે છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ શોધી ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીંયા પહેલું છે પહેલવાન, બચ્ચા ને ધાબળદીંગી. પહેલામાં બચ્ચા, બીજામાં પોસ્ટ ઓફિસ, ત્રીજામાં મહાનગરપાલિકા, ચોથામાં પહોળાઈ, પાંચમામાં શરબત અને છઠ્ઠામાં મોબાઈલ આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર ત્રણ આવે છે, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ ચોરસમાંથી શોધીને લખવાના છે. તો ડરપોક, કડવું, પાતળું, છાંયો, સીધી, જાગે અને જીત, આ મેં અહીંયા શોધેલા છે. તો તેને આપણે અહીંયા કોષ્ટકમાંની નીચે લખવાના છે. જાડું તો પાતળું, ત્રાસી તો સીધી, મીઠું તો કડવું, સુવે તો જાગે, હિંમતવાન તો ડરપોક અને તડકો તો છાંયડો આવશે અથવા છાંયો આવશે. પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો એમાં ના, ને, નો, ની અને નુનો ઉપયોગ કરી અને અહીંયા ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો તેમાં પહેલું છે મોરનો મધુર અવાજ સંભળાયો. બીજું છે ગાયના બચ્ચાને વાસડા કહેવાય. ત્રીજું છે શ્રેયાની ઈચ્છા ભણવાની છે. અને ચોથું મહેશને દાદા બોલાવે છે. અને પાંચમું વિક્રમનું ઘર બહુ દૂર છે.
પાંચ નંબરનો પ્રશ્ન, આપેલા શબ્દોના સમાન અર્થ ધરાવતો શબ્દ લખી વાક્યમાં પ્રયોગ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પિતા તો બાપ છે, એટલે કે બચ્ચા પર તેના બાપે હુમલો કર્યો એવું વાક્ય બનશે. અને બીજું છે કદાવર તો મજબૂત, તો ગામનો રક્ષક બહુ જ મજબૂત અને બહાદુર છે. ચતુર તો હોશિયાર, તો તેમનું વાક્ય બનશે કે રિયા ભણવામાં હોશિયાર છે. અને ચોથું છે કે ડર તો ભય, મને અંધારામાં ભય લાગે છે. અને પાંચમું મોઢું તો વદન, હાસ્યથી તેમનું વદન ખીલી ઉઠ્યું. ત્યારબાદ પ્રશ્ન નંબર છ આવે છે, સાચું વાક્ય હોય ત્યાં ધોયો અને ખોટું હોય ત્યાં વિદ્યાર્થી મિત્રો ખાધો લખવાનું છે. તો પેલું છે તેમાં ખાધો, બીજામાં ખાધો, ત્રીજામાં ખાધો અને ચોથામાં ધોયો આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે પ્રશ્ન નંબર સાત, પ્રશ્નોના જવાબો લખો. એમાં પ્રશ્ન પહેલો છે, તમારા મિત્રના કોઈ એક ગુણ વિશે લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દો, આ માત્ર તમારી સમજ માટે છે, એટલે અહીંયા નમૂના રૂપ જ અમુક વસ્તુઓ લખેલી હોય છે. તમારું અને મારું બંનેનું લખાણ પણ અલગ હોઈ શકે છે. તમને ક્યાંય ભૂલ પડતી હોય અથવા સમજ ન આવતી હોય તો ત્યાં તમારે આ વિડીયોનો ઉપયોગ કરી અને તમારે તમારી ભૂલને સુધારવાની છે. તો તેમાં છે, મારો મિત્ર હોશિયાર અને નિયમિત છે. બીજો પ્રશ્ન છે, માદા રીંછનો કયો ગુણ તમને ગમ્યો? તો માદા રીંછ છે બચ્ચા માટે બચ્ચાના બાપ સાથે લડે છે તે. ત્રીજું છે, રીંછનો દેખાવ અન્ય પ્રાણીઓ કરતાં કઈ રીતે જુદો પડે છે? તો રીંછના શરીર ઉપર અન્ય પ્રાણીઓ કરતાં વધુ અને થોડા લાંબા વાળ હોય છે. ચોથું છે, મધમાખી કરડે તો શું કરવું જોઈએ? તો કે મધમાખી કરડે તો તેના પર ભીની માટી લગાવવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમને પણ ખ્યાલ જ હશે, શાળાની અંદર પણ જ્યારે પણ ક્યાંય મધમાખી આપણે કરડેલી હોય તો ભીની માટી લગાવીએ તો આપણે બળતરા ઓછી થાય છે. પાંચ નંબરનો પ્રશ્ન છે, આફત એટલે શું? તમને ખબર હોય તેવી એક મુશ્કેલી આફતનું નામ જણાવો. આફત એટલે અચાનક આવી પડતી મુશ્કેલી, દાખલા તરીકે ભૂકંપ. પ્રશ્ન નંબર આઠ છે, આપેલા પ્રશ્નોના જવાબો લખો. તો તેમાં વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પહેલો છે, તમારા ઘરે પાળેલા પ્રાણીની કાળજી કેવી રીતે લેશો? તો ઘરે પાળેલા પ્રાણીને સમયસર પાણી અને ખાવાનું આપીશું, તેમની સ્વચ્છતા રાખીશું. અને જો બીમાર પડે, વિદ્યાર્થી મિત્રો વધારે લખી શકાય કે જો બીમાર પડે તો તેમને આપણે સારવાર પણ કરાવશું. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે ભાઈ માદા રીંછ નવજાત બચ્ચાની સાર સંભાળ કેવી રીતે રાખતી હતી? તો તેમનો જવાબ છે કે ભાઈ માદા રીંછ નવજાત બચ્ચાને તેના બાપથી દૂર રાખતી, બાપ નજીક આવે તો તેને વચ્ચે ઊભી રહી જતી અને તેની સાથે એવા જનૂનથી લડતી અને જોરદાર ફટકારતી, ફટકાની જડી વરસાવતી, જેથી પહેલવાન હારી જતો.
ત્રણ નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે ભાઈ પતંગિયા વિશે ટૂંકમાં લખવાનું છે. તો પતંગિયા ખૂબ સુંદર અને રંગબેરંગી હોય છે. તેઓ ફૂલમાંથી રસ ચૂસે છે અને તે એક ફૂલ પરથી બીજા ફૂલ પર ઉડતા રહે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો નવો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર નવ, તમારા પિતા વિશે પાંચ વાક્ય લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે તમારા પિતા વિશે લખવાના છે. મેં અહીંયા નમૂના રૂપ લખેલું છે, તો ચાલો જોઈ લઈએ. મેં લખેલું છે કે મારા પિતા ખૂબ મહેનતી અને ઈમાનદાર છે. બીજું છે તેઓ રોજ સવારે વહેલા ઉઠીને પોતાના કામ પર જાય છે. ત્રીજું છે મારા પિતા મને અભ્યાસમાં મદદ કરે છે અને નવી બાબતો શીખવે છે. ચોથું છે તેઓ પરિવારની દરેક જરૂરિયાતોનું ધ્યાન રાખે છે. અને પાંચમું છે મને મારા પિતા ખૂબ જ પ્રિય છે. હવે જોઈએ પ્રશ્ન નંબર આઠ. વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર દસ, મિત્રોની મદદથી એવી વાર્તાઓની યાદી બનાવો કે જેમાં પ્રાણીઓના પાત્રો આવતા હોય. વિદ્યાર્થી મિત્રો તમે અત્યારે પણ તમારી શાળામાં પુસ્તકાલય હશે તો તમે ઘણી બધી વાર્તાઓની પુસ્તકો વાંચતા હશો. તો આ પુસ્તકોમાંથી તમને જે યાદ હોય તે વાર્તાઓની યાદી બનાવવાની છે જેમાં પાત્રો પ્રાણીઓના આવતા હોય. તો ચાલો જોઈ લઈએ યાદીને. અહીંયા મેં નમૂનારૂપ યાદી બનાવેલી છે વિદ્યાર્થી મિત્રો. તેમાં છે કે સિંહ અને ઉંદરની વાર્તા, કાગડો અને કુંડાની પાણી કુંડાનું પાણી, કાચબો અને ખિસકોલીની દોડ, વાંદરો અને ટોપીવાળો, શિયાળ અને દ્રાક્ષ, વરુ અને મીંદડી, કાગડો અને ઘોડની મિત્રતા, હરણ અને સસલાની મદદ. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આ વાર્તાઓ છે તેની અંદર આપણે પ્રાણીઓના જે પાત્રો છે તે આવે છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેથી કરીને તમને પણ નવા નવા વિડીયો મળતા રહે. તો આવજો.